આવો ભાઈઓ બહેનો, આપણે આજે અંતિમ આધ્યાત્મિક ધ્યેય મનુષ્યનું કયું હોવું જોઈએ એના પર થોડી ચર્ચા કરીશું. અને કહેવામાં આવ્યું છે કે આધ્યાત્મિક અંતિમ ધ્યેય માણસનું એક જ હોવું જોઈએ અને એ છે મોક્ષ. પરંતુ મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે થાય, એના માટે સરળ અને સહજ ઉપાય શું છે એ વિશે જાણીએ. પહેલો આવો ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ભાઈઓ બહેનો, દરેક જીવ સુખની શોધમાં હોય છે. બાળક આનંદ મેળવવા માટે રમકડાથી રમે છે. જ્યારે તે મોટું થઈ જાય છે ત્યારે ભવિષ્યમાં સુખી જીવન જીવી શકે તે માટે સતત અભ્યાસ કરે છે. શિક્ષણના આધારે તે સંતોષ મેળવવા નોકરીની શોધ કરે છે. પછી સુખી માણસ બનવા માટે તે લગ્ન કરે છે. આ બધા તબક્કે તે થોડો સમય સુખ અનુભવે છે, પરંતુ તે વધુ સમય ટકી શકતું નથી. તેથી હંમેશા સુખી થવાના પ્રયત્નો ચાલુ જ રહે છે. પૈસો, માન અથવા કીર્તિ, સફળતા તેને સંતોષ આપી શકે નહીં. જ્યારે તેને અનુભવ થાય છે કે આ બધા બંધનો છે અથવા ક્ષણિક સુખના સાધનો છે, ત્યારે શાશ્વત આનંદની શોધ શરૂ થાય છે. આ કાયમના સુખને મોક્ષ કહેવાય છે. મુક્તિ તમામ બંધનોથી છુટકારો અથવા સ્વતંત્રતા પણ કહેવાય છે. આ બંધનોથી જ વ્યક્તિ દુઃખનો અનુભવ કરે છે. જે ક્ષણે વ્યક્તિને એમ થાય છે કે હું બંધાયેલો છું, ત્યારથી જ તેને મુક્ત થવાની ઈચ્છાઓ થાય છે અને અંતે શાશ્વત મુક્તિ પ્રાપ્ત થાય છે. આ વાત આપણા સંતોએ પણ ઘણા સમય પહેલાં કહી હતી.
સ્વરૂપ આત્માની અજ્ઞાનતાના કારણે બંધન છે. જ્યારે પોતાની જાતનું ધ્યાન થાય છે તે મોક્ષ છે. જ્યારે વ્યક્તિ આત્મજ્ઞાન પ્રાપ્ત કરે અને પોતે કોણ છે તે જાણે ત્યારથી મોક્ષની શરૂઆત થાય છે. જ્યારે પોતાની જાતની અજ્ઞાનતા દૂર થાય છે ત્યારથી મોક્ષ અથવા મુક્તિ તમારા હાથમાં છે. મુક્તિ એ આધ્યાત્મિક માર્ગનો અંત છે. તમને મોક્ષ પ્રાપ્ત કરતા કોણ અટકાવે છે? જ્યારે કોઈ વેલો સંપૂર્ણપણે કાદવથી ઢંકાયેલો હોય છે ત્યારે તેને ઉપર પણ નથી દેખાવા દેતું કાદવ. એ જ રીતે આત્મા સંપૂર્ણપણે પરમાણુઓથી ઢંકાયેલો છે, જે આત્માને અવ્યવહાર રાશિના જીવોમાંથી ખેંચી જાય છે. આત્માની આગળ આ પરમાણુઓનો પડદો પડેલો રહે છે, જે મોક્ષ પ્રાપ્ત કરવા દેતો નથી. આત્મજ્ઞાન પ્રાપ્ત થયા પછી જ વ્યક્તિ આ લૌકિક પરમાણુઓથી મુક્ત થાય છે. આત્મા આ બધા આવરણોથી મુક્ત થાય છે અને સિદ્ધ ક્ષેત્રમાં તે સ્થાન પામે છે. આ શાશ્વત મુક્તિ છે, જે માત્ર જ્ઞાની પુરુષની કૃપાથી જ શક્ય છે. અજ્ઞાની પુરુષ એવી વ્યક્તિ છે કે જેણે કાયમ સુખની સ્થિતિ પ્રાપ્ત કરેલ છે. જો આપણે એરપોર્ટનો રસ્તો જાણતા હોય તેવી વ્યક્તિ સાથે હોઈએ તો એરપોર્ટ પહોંચવું સહેલું ન થઈ જાય? એ જ રીતે જ્યારે આપણે જ્ઞાની પુરુષ મળે છે ત્યારે આપણો મોક્ષનો માર્ગ પણ સરળ થઈ જાય છે. ભાઈઓ બહેનો, આ પરથી આપણે એ જ જાણવાનું છે કે મોક્ષ પ્રાપ્ત કરવા માટે જીવને બંધનોથી મુક્ત થવું પડે છે. લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા, દ્વેષ, કુવિચારો, કુસંસ્કારો, કુકર્મો, આ બધાય બંધનોથી મુક્ત થઈ અને જ્યારે જીવ પરમાત્માની સાથે જોડાય છે, એની સાથે જોડાય છે અને એ એમ કે તત્વમસી, તમે છો એ જ હું છું, એવો ભાવ જ્યારે જાગે અને આત્મજ્ઞાન થાય ત્યારે પોતાને સમજણ પડે છે કે હું કોણ છું, કેમ આવ્યો છું, શું કરવાનું છે. તો ભાઈઓ બહેનો, આ સામાન્ય પણ અસામાન્ય જ્ઞાન છે જે આપણા જીવને મુક્ત કરી અને શિવ સુધી પહોંચાડે છે. તો આ એક જ માર્ગ છે જીવને શિવ સુધી પહોંચાડવાનો. જો કોઈ સેતુ હોય તો એ આધ્યાત્મ છે. આ વિડીયો આપને ગમ્યો હશે તો આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી અને આપણા સ્નેહી સ્વજનો અને મિત્ર મંડળો સુધી પહોંચાડજો, જેથી કરી આપણી અંદર રહેલ અજ્ઞાન, અભાવ અને અશક્તિ દૂર થાય અને આપણે આપણા આત્માની ઓળખ કરી અને જીવન મુક્તિનો માર્ગ સરળ બનાવીએ એવા ભાવ સાથે આપ સૌને આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.